કરે ધર્મેશભાઈ. એ વખત ઉકેડી ગામમાં દલીમાં લઈ ગયા અને ઘણા ટાઈમ પછી માલાભા દેવલોક પામ્યા અને દલીમાં પછી એકલા રહ્યા. પછી દલીમાં એવું કહેવાય કે એમને રંડાપો આવ્યો, પણ મા મેલડી એટલી હાજર હતી તે એમને રંડાપો સારો મા મેલડી ઉપર ગાડી દીધો. એમને મા મેલડીની ખૂબ સેવા પૂજા કરી. એમને એ વખત એવું કહેવાય ધર્મેશભાઈ કે મા મેલડીએ એક ગાય આપેલી, કાબરી ગાય, જે માતાજી સપને આવીને બોલેલા કે અમુક આ જગ્યાએ અહીંથી વણઝારા નીકળશે, આ ગાય હશે, તારે ગાય વિવાતી નથી, ગાય તારે લેવાની અને એ ગાય લાવીને આપણા શીલે બોધજે. તે 1.25 મણ દૂધ આપતી, એક ટંકનું, એક ટંકનું 1.25 મણ દૂધ મા મેલડી એ ગાય, મા મેલડી એવી દયા થઈ કે 1.25 મણ દૂધ એ ગાય આપતી અને એમાંથી દલીમાનું ગુજરાન ચાલતું.
એક ટંકનું
પણ એ વખત એવું બનેલું કે અહીંયા અમારાથી 10-15 કિલોમીટર એ ભંકોડા ગામ, રામપુરાની બાજુ.
રામપુરા ભંકોડા.
હા, એ ભંકોડામાં એ વખત ભૂપતસિંહ રાજા રાજ કરતા અને રજવાડાની વાતો વાતો એ વખત. અને આ અમારા બધા ફરતા જે ગામ રહે એ રજવાડામાં આવતા ભૂપતસિંહમાં. તો ભૂપતસિંહની ઘોડીએ જે થાળ મૂકેલા, એટલે ઘોડીઓ વિવાયેલી અને બીજી નાની વસેરીઓ તો એમને દૂધ પાવાનું, મોટી તો કરવી ને. તો એમને બધા એમના સિપાહીઓને કીધું કે ભાઈ આપણે બધા ગામે ગામે ફરો ને બકરીઓ લાવો, એનું દૂધ દોઈ અને આ વસેરીઓને પાઓ, આપણે મોટી કરો. એમાં હવે કોઈ આ તો એ વખતે ભાઈ કળિયુગ તો હતો જ. કોઈ લોકો કોઈ માણસ જઈને એવું કીધું કે ભાઈ બધી બકરીઓ લાવો એના કરતા તમે ઉકેડી ગામમાં દલી માની ગાય છે એ 1.25 મણ દૂધ આપે છે, 1.25 મણ દૂધ આપે છે, એ ગાયને તમે લાવો તો એક જ ગાય તમે દોશો એટલે બધી વસેરીઓને તમારું દૂધ પહોંચી રહે.
ગાય
એટલે એ વખત ભૂપતસિંહ તો જાણતા નતા, પણ સિપાહીઓ જેવો વિચાર કર્યો કે બધા બકરીઓ લાવી એના કરતા આપણે ગાય લઈ આવીએ. તો એ ઉકેડી ગામમાં એ વખત આયેલા ધર્મેશભાઈ અને દલીમાં હતા હાજર. દલીમાને કીધું આ ગાય અમારે ભંકોડા ભૂપતસિંહના રાજમાં લઈ જવાની છે અને ઘોડીએ થાણ મૂક્યા છે, તો એમને અમારે દૂધ પાવાનું છે. તો એ વખત દલીમા એવું બોલ્યા કે મારી મેરડીમાંની આ જાનડી ગાય છે, મેરડીમાંની ગાય છે, માતાજીની છે, એટલે એ ગાય આપવું નહીં. તો એમને કીધું કે તમે કિંમત જે માગો એ આપી, પણ ગાય તો લઈ જવાની છે. પણ કે ભાઈ કોઈ બી કિંમત તમે આપો પણ ગાય આપવાની નથી. તો એ વખત એવું કહેવાય છે ધર્મેશભાઈ કે ગાય પરાણે લઈ ગયા સિપાહીઓ. એવું કહ્યું કે ભાઈ તો ભાઈ મેરડીમાંની ગાય હોય તો મેરડીમાં લેવા આવશે.
આવશે
તો ગાય ખીલેથી છોડી અને ભંકોડો લઈ ગયેલા. તારે ધર્મેશભાઈ માં મેલડી દલીમાને એવું કહેલું સપને કે દલીમાં તું ચિંતા ના કરે દલી, આ ગાય ભંકોડે ગઈ છે, પણ તારે એક ભાઈ બની આપું, ધર્મનો ભાઈ, તે ભાઈ તને કાયમ માટે તારું ગુજરાન ચાલે એવું કરી આપું.
ધર્મનો ભાઈ.
એટલે એ વખત મા મેલડી ભંકોડે ભૂપતસિંહના ત્યાં રાજમાં ગાય લેવા ગયેલા. પણ ભૂપતસિંહ દરબારને કાળકા માતા ભદ્રકાળી કહેવાય, પ્રસન્ન હતી.
ભદ્રકાળી.
ભદ્રકાળીના ચોકી ફેરા હતા એટલે અંદર માતાજી કોઈ બીજા આવી શકે નહીં. પણ મા મેલડી ગયા અને ભદ્રકાળીને કહ્યું કે મારી ગાય તમારા દરબાર લાયા છે, તો મારે તો રાજમાં તો આવવું પડશે. તો એ વખત ભદ્રકાળી એવું બોલે કે ભૂપતસિંહ જાતે તને એવું કે આય તો તારે આવવાનું. તો મા મેલડી ચારણ કન્યાનું રૂપ લીધું અને ભૂપતસિંહ જ્યાં બહાર નીકળતા હતા ઘોડી લઈને ત્યાં રસ્તામાં બેઠા અને ત્યાં ભૂપતસિંહ નીકળ્યા એટલે પેલા રાજાઓ તો ચારણ કન્યાને તો બહુ માનતા, તો એમને નમસ્કાર કર્યા અને કહ્યું કે કેમ માતાજી અહીંયા બેઠા છો? તો કે મને અફેણનું બંધારણ છે અને અફેણ મારા જોડે થઈ રહ્યું છે, તો મને થોડું અફેણ જો તમારા જોડે હોય આપો તો મારે થોડું અહીંયાથી હું નીકળું. એટલે ભૂપતસિંહ બાપુ એવું કહ્યું કે ભાઈ અફેણ તો મારા જોડે છે નહીં, પણ તમે મારા રાજમાં આવો, તમને અફેણ આપું.
મળી
એટલે એમને આવવાનું તો કહી દીધું. તો પછી મેરડીમાં કહેવાથી પછી દલીમાં હા, મેરડીમાં પછી અંદર રાજમાં ગયા.
મેલડીમાં,
ત્યાં ગયા એટલે પછી ભૂપતસિંહને વાત કરી કે ભાઈ મને અફેણ આપો. તો ભૂપતસિંહ બોલ્યા કે ભાઈ ચારણ કન્યા છે, એમને અફેણ આપો. તો એ વખત એવું કહેવાય છે કે અફેણ કાપી કાપીને સવા શેર અફેણ માતાજી ખાઈ ગયા. હા, તો ભૂપતસિંહને ખબર પડી કે કોઈ માણસ હોય ને અફેણ આટલું ખાય તો તો મરી જાય. એટલે ભૂપતસિંહ રાજા હતા, એમને ખબર પડી ગઈ કે કોઈ દેવી શક્તિ છે. તો એ વખતે એવું બોલે કે ભાઈ મારી દલીની ગાય તમે ઉકેડીથી અહીં લાયા છો, એટલે હું મેલડી માતા ગાય લેવા આવીશ. એ વખત ભૂપતસિંહ નમી પડ્યા અને કહ્યું કે આપણે ઉકેડી ગામમાં જાઓ, દલીમાને અહીંયા માફો જોડીને લાવો અને માતાજી કે આપણે કરો. એ વખત મા મેલડી એવું બોલેલા કે ભાઈ તમે આ 125 એક ગાયની ગોરી ગાય છે એની 125 ગોરીઓ થઈ, બરાબર, 125 ગોરી ગાય તમે આપો અને ભંકોડાનું વીડ એ બધું ગાય અને ચરવા માટે આપો, અને તમારી બેનને જેટલું આપતા હોય 12 મહિનામાં એટલું મારા દલીને આપો. તો એ વખત ધર્મના બેન બનાયા, દલીમાએ રાખડી બાંધી અને ભૂપતસિંહ જેટલું એમની બેનને આપતા એનાથી સવાયું દલીમાને આપતા ઉકેલી. એટલે આવા પરચા અનેક પૂરે છે માતાજી, જેની પરચાની કોઈ વાત જ નહીં થાય એવી. અને સાક્ષાત કહેવાય, જે મેરડીમાંનો નૈવેદ્ય કહેવાય, એનો ખીચડો બને, જારનો ખીચડો બને. એ જે ખીચડો 1.25 મણનો બનતો એ વખત એવું કહેવાય છે કે દલીમાં એમના હાથથી અંદર હલાવી અને જોતા કે ખીચડો ચડ્યો કે નથી ચડ્યો.
અંદર તાવી તો નહીં, હાથ જ નાખે અંદર. તો એ ખીચડો ખદખદતો હોય અને દલીમાં અંદર હાથ નાખીને જોયે તો ખીચડો ખદખદતો હોય એમને જોતા તો એ લગાર પણ બરતા નહીં, એટલું માતાજીનો પરચો. અને જેમ ધર્મેશભાઈ આપણે બે વાતો કરીએ છીએ એમ મેલડીમાં ને સાક્ષાત દલીમાં ને મેલડીમાં સાક્ષાત વાત કરી. એટલે આના પરચાનો કોઈ પાર નથી. અને અત્યારે ઉઘરોજ ઉકેડી ગામ, અમારે કરોતરા શાખ, દરેક શાખ અમારે એક આભલા છે, આલ છે, સાબોર છે, બધા શાખાના રબારી માં મેલડીને પૂછવી અને પછી જ પગલું ભરવાનું એવું બે ગામ.
બે ગામમાં.
પછી ગામની અંદર 18 આલમની પબ્લિક, દરેક કુમની પબ્લિક, દરેકે દરેક નાત જાત કોઈ જોયા વગર દરેક લોકો મેલડી માને એટલું માને કે માતાજીને પૂછ્યા વગર કોઈ પગલું ના પડે. અને માતાજીને અહીંયા બહુ ધામધૂમથી લોકો આવે જાય. અને ઉકેડી ગામમાં પણ માતાજીનો બહુ ઉત્સવ મોટો થાય છે. આપણે અહીંયા જે રાયણે જે મૂળ સ્થાનક છે મેલડીમાંનું, અહીંયા પણ આપણે વૈશાખ સુદ સાતમે બહુ મોટો પ્રસંગ થાય છે. તે લાખો લોકો પબ્લિક દર્શન કરવા અહીંયા આવે છે. અને જગતમાં અત્યારે એવું કહેવાય 14 પરગણામાં દલી માલાની મેલડી એવું નામ છે.
નામ છે.
અને ધર્મેશભાઈ આપણે નિમિત્ત છીએ, આપણે એની ખાલી સેવા કરવાની.
હા,
એ તો દલીમાં કોણ થઈ ગયા, માલાભા કોણ થઈ ગયા, એ આપણાથી થવાનું નથી.
ન થવાય.
આપણે તો એની સેવા કરવાની અને એના દર્શને જે લોકો આવે એની સેવા કરવાની. એમને ટાઈમે પાણી પીએ, ચા પીએ, એમને ટાઈમે રોટલો ખવડાવીએ. આપણા બીજું એથી થાય એવું નથી. અને ધર્મેશભાઈ આપણે એવું કહીએ કે મા મેલડી તમારા પારે જે જે આવે, જે દુખિયારો દરેકના દુઃખ દૂર કરજો, દરેકની સહાયતા કરજો. અને જેવા જેવા પરચા દલીમાને માલા પાને પડ્યા એવા અમારા દરેકને પૂરજો. જે જે તમારા પારે આવે દરેકને પૂરજો. અને એવું મા મેલડી હાજર હાજર તમે રહેજો. આવું અમારું મા મેલડીનું એક સ્થાન છે અને મા મેલડીનું આટલું જ પરચાવાળું ધામ છે. ધર્મેશભાઈ
બોલો મેલડી માં.
ના.